નમસ્કાર મિત્રો, Only યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 26 મે 2024. આજના મહત્વના સવારના હવામાન સમાચાર જાણીશું, જેમાં બંગાળની ખાડીમાં બનેલું વાવાઝોડું કઈ દિશામાં આગળ વધશે, આજે રાત્રે ટકરાવાનું છે, ક્યાં ટકરાશે, 130 કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ જોવા મળશે. તો ટકરાયા પછી અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરશે. મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ અને અતિ ભયંકર તબાહી મચાવે તેવું લાગી રહ્યું છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ, આ સાયક્લોન કઈ દિશામાં આગળ વધશે. અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે તેની જે પવનની ઝડપ છે તે 100 કિલોમીટર પ્રતિ કલાક કરતાં પણ વધારે છે. ગુજરાતની અંદર તેની હાલ કોઈ અસર જણાતી નથી, પરંતુ ધીમે ધીમે તેની અસર ચાલુ થશે. તો કઈ રીતે આગળ વધશે તેની વાત કરીએ અને ક્યારે ટકરાશે તેની વાત કરીએ. આજે બપોર પછીના સમયની વાત કરીએ તો સાંજના 5-6 વાગ્યાના સમયગાળા દરમિયાન તે અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરવાનું છે. તેની પવનની ઝડપ આજે રાત્રે 7 વાગ્યે જોઈએ તો ખાસ કરીને 101થી 115 કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળશે, પરંતુ ટકરાવાની સંભાવના હાલ રાત્રિના સમયે 8 વાગ્યાથી 11 વાગ્યાના સમયગાળા દરમિયાનની અંદર છે અને ત્યારે તેની જે ટકરાવાની ઝડપ અને 22 કલાક એટલે કે રાત્રિના 10 વાગ્યે તે હલ્દીબારી આજુબાજુ અને કોલકાતા આજુબાજુ ટકરાશે. ખડગપુર, બલેશ્વર આ બધા જે વિસ્તારો છે, બારીસાલ છે, કલપારા છે, આ તમામ વિસ્તારોમાં અતિ ભયંકર તબાહીના દ્રશ્યો જોવા મળશે. અને પવનની ઝડપની વાત કરીએ તો ખાસ કરીને 113 કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળે છે. જોઈએ હવે ધીમે ધીમે કઈ રીતે આગળ વધવાનું છે. તો આગળ વધતા વધતા આજે રાત્રે ભયંકર તબાહી, આવતીકાલે વહેલી સવારે 3થી 4 વાગ્યાની અપડેટ જોઈએ તો તેમાં ટકરાયા પછી 128થી 130 કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ જોવા મળશે, જેમાં ધનબાદ હોય, ઢાકા હોય, ભુવનેશ્વર હોય, આ બધા વિસ્તારોમાં અતિ ભયંકર તબાહીના દ્રશ્યો સામે આવશે. હવામાન વિભાગ દ્વારા પણ ભારતીય હવામાન વિભાગે તમામ માછીમારોને ચેતવણી આપી દીધી, દરિયામાં ન જાય, અને ગુજરાતના હવામાન વિભાગે પણ ગુજરાતના માછીમારોને સાવચેત કર્યા છે. પોરબંદરનો દરિયો પણ અતિ ભયંકર બન્યો હતો. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો પવનની ઝડપ 70થી 100 કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળે છે, જેટલે કે ભયંકરમાં ભયંકર વાવાઝોડું ગણી શકાય. તેની આંખ ઉપર પવનની ઝડપ 32 કિલોમીટર પ્રતિ કલાક, એટલે કે અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરવાની ધારણા ગણી શકાય. 27 અને 28 તારીખ સુધી ધનબાદ, ઢાકા આ બધા જે વિસ્તારો છે બાંગ્લાદેશના, તેની અંદર અતિ ભયંકર તબાહી મચાવશે. 28 તારીખ પછી વાવાઝોડું નબળું પડવાની ધારણા રહેલી છે. તો જોઈએ 28 તારીખની અપડેટ.
28 તારીખે 11 વાગ્યાના સમયગાળા દરમિયાન પવનની ઝડપ 80થી 90 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળે છે. નેપાળ, થિમ્પુ, દિબ્રુગઢ આ બધા જે વિસ્તારો છે તેમાં પણ અસર કરી શકે છે. હવે જોઈએ આપણે ગુજરાતની અંદર શું અસર જોવા મળશે. તો ગુજરાતની અંદર પવનની ઝડપમાં થશે વધારો. ગુજરાતમાં આજની પવનની ઝડપની વાત કરીએ તો આજે કચ્છમાં 47થી 48, સૌરાષ્ટ્રમાં 47 અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે જેમાં 45. આવતીકાલે કચ્છના વિસ્તારોમાં 64, સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારોમાં 57, દક્ષિણ ગુજરાતમાં 52, મધ્ય ઉત્તર ગુજરાત 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો ફૂંકાશે. જ્યારે 28 તારીખમાં કચ્છમાં 62થી 70, ઉત્તર ગુજરાતમાં 49 અને સૌરાષ્ટ્રમાં 61, દક્ષિણ ગુજરાતમાં 58 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોટાના પવનો ફૂંકાશે. 29 તારીખે કચ્છની અંદર 58, સૌરાષ્ટ્રમાં 57, દક્ષિણ ગુજરાતમાં 63, મધ્ય ઉત્તર ગુજરાત 44 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ રહેશે. 30 તારીખમાં કચ્છમાં 44, સૌરાષ્ટ્રમાં 47, દક્ષિણ ગુજરાતમાં 54 કિલોમીટર પ્રતિ કલાક. 31 તારીખમાં પણ પવનની ઝડપમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં પવનની ઝડપમાં વધારો થઈ શકે, કારણ કે અરબી સમુદ્રની અંદરથી જે પવનો ખેંચાતા હોય તે ઝોંટાના પવનો હોય, એટલે તેની અસર ગુજરાત ઉપર પણ સામાન્ય રીતે જોવા મળશે. હવે આપણે જોઈએ ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ રોહિણી નક્ષત્રમાં થશે અને વાવણી પણ થઈ શકે. તો ક્યારે વરસાદની શરૂઆત થશે? અત્યારે વાવાઝોડાના લીધે વાદળછાયું વાતાવરણ રહેશે, ત્યાર પછી વરસાદનો રાઉન્ડ આવવાનો છે, તેની વાત કરીએ. પહેલી તારીખની અપડેટ જોઈએ તો પહેલી તારીખની અંદર ખાસ કરીને વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. બીજી તારીખની વાત કરીએ તો બીજી તારીખમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ બીલીમોરા, વલસાડ તેમજ વાંસદા, વઘઈ આ જે બધા વિસ્તારો છે, ભવનાથ અંબોશી છે, ધરમપુર છે, કપરાડા છે, તેમાં વરસાદ આપણને જોવા મળશે વાપી સુધીના વિસ્તારોમાં. જ્યારે 3 તારીખની વાત કરીએ તો 3 તારીખમાં પણ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે સુરત, વલસાડ, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ અંબોશી, કપરાડા, વાની, ધરમપુર આ બધા વિસ્તારોની અંદર અને વઘઈના વિસ્તારો તેમજ ભાવનગર, મહુવા, ઉના, પાલીતાણા આ બધા વિસ્તારોમાં સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. 4 તારીખની વાત કરીએ તો તેમાં પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે. ખેડૂત મિત્રો, આ હતા અત્યારના આજના મહત્વના હવામાન સમાચાર કે વાવાઝોડું કઈ દિશામાં આગળ વધી રહ્યું છે, વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે, ગુજરાત ઉપર તેની શું અસર જોવા મળશે. તો ગુજરાત ઉપર વાવાઝોડું ટકરાવવાની કોઈ સંભાવના નથી. ફરી વખત નવી જ અપડેટ સાથે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી જોતા રહેજો only યોજના યુટ્યુબ ચેનલ.